મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. હિસાબી અધિકારી વર્ગ એક જાહેરાત ક્રમાંક એકસો છત્રીસ બે હજાર ચોવીસ પચીસ, હિસાબી અધિકારી વર્ગ બે જાહેરાત ક્રમાંક એકસો ચૌદ બે હજાર ચોવીસ પચીસ અને મદદનીશ વન રક્ષક વન સંરક્ષક વર્ગ બે અને પરિક્ષેત્ર વન અધિકારી વર્ગ બે જાહેરાત ક્રમાંક એકસો પાંત્રીસ બે હજાર ચોવીસ પચીસની મુખ્ય લેખિત પરીક્ષામાં લહ્યો વળતર સમયની સુવિધા મેળવવા માટે આયોગના પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા બાબતે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. આયોગ દ્વારા યોજવામાં આવતી વિવિધ સંવર્ગોની ભરતી અન્વયે પ્રાથમિક અને મુખ્ય પરીક્ષામાં દિવ્યાંગ ઉમેદવારોને વિકલાંગતાના ઠરાવ અને જાહેરાતની જોગવાઈ મુજબ લહ્યો વળતર સમયની સુવિધા આપવામાં આવે છે. આયોગને અનુભવે જણાયેલ છે કે કેટલાક દિવ્યાંગ ઉમેદવારો દ્વારા પરીક્ષાના છેલ્લા દિવસે લહ્યો વળતર સમયની માંગણી કરવામાં આવે છે, જેમાં આયોગ કક્ષાએ દિવ્યાંગ ઉમેદવારોના જરૂરી દસ્તાવેજોની ચકાસણી કરવા પૂરતો સમય મળતો નથી. આથી દિવ્યાંગ ઉમેદવારોના વિકલાંગતાને લગતા દસ્તાવેજોની ચકાસણી સરળતાથી થઈ શકે તેમજ દિવ્યાંગ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી લહ્યો અને વળતર સમયની સુવિધા મેળવી શકે તે પ્રકારની સગવડ આયોગ દ્વારા ઊભી કરવામાં આવેલ છે. તો અહીં મિત્રો, હિસાબી અધિકારી વર્ગ એક, હિસાબી અધિકારી વર્ગ બે, મદદનીશ વન સંરક્ષક વર્ગ બે, પરિક્ષેત્ર વન અધિકારી વર્ગ બે, આ તમામ સંવર્ગોની મુખ્ય લેખિત પરીક્ષા માટેના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની સૂચના આપેલી છે. તો કોલ લેટર મિત્રો ચોવીસ બાર બે હજાર પચીસ બપોરે તેર કલાકથી ડાઉનલોડ થશે. આ પ્રાથમિક કસોટીમાં લહ્યો વળતર સમયની સુવિધા મેળવવા માંગતા દિવ્યાંગ ઉમેદવારોએ અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર મોડ્યુલ મારફતે ચોવીસ બાર બે હજાર પચીસ બપોરે તેર કલાકથી તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધીમાં માત્ર ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. આ સમય મર્યાદા બાદ કરવામાં આવેલ રજૂઆતો કોઈપણ સંજોગોમાં ધ્યાને લેવામાં આવશે નહીં. પોર્ટલનો ઉપયોગ કરીને દિવ્યાંગ ઉમેદવારો લહ્યો વળતર સમય માટે ઓનલાઈન ફોર્મ ભરી શકશે, જેમાં દિવ્યાંગ ઉમેદવારોએ દિવ્યાંગતાના ઠરાવ અને જાહેરાતની જોગવાઈ મુજબ લાગુ પડતા તમામ દસ્તાવેજો સાથે લહ્યા વળતરની સમય સુવિધા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પ્રસ્તુત મુખ્ય લેખિત પરીક્ષામાં કસોટીમાં લહ્યો વળતર સમયની સુવિધા મેળવવા માંગતા દિવ્યાંગ ઉમેદવારોએ સ્ક્રાઇબના મોડ્યુલ મારફતે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે નીચે મુજબની સૂચનાઓ ધ્યાને લેવાની રહેશે.
દસ્તાવેજ ફક્ત પીડીએફ, જેપીઈજી, જેપીજી કે પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે. દસ્તાવેજની ફાઇલ સાઇઝની મહત્તમ મર્યાદા પાંચ એમબીની અંદર હોવી જોઈએ. અરજદારોને બધા જ જરૂરી દસ્તાવેજ અપલોડ કરવા વિનંતી છે. અપલોડ કરેલા દસ્તાવેજોને સ્પષ્ટ અને સરળતાથી વાંચી શકાય તેવા હોવા જોઈએ. લહિયો વળતર સમયની સુવિધા મેળવવા માટેની માર્ગદર્શિકા અને સૂચના જોવા માટે અહીં લિંક આપેલી છે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર જાણવા માટે પણ અહીં લિંક આપેલી છે. અહીં મિત્રો, ખાસ સૂચના આપેલી છે કે જો તમે અપલોડ કરેલા દસ્તાવેજોના ડોક્યુમેન્ટ પ્રિવ્યુ, પૂર્વાવલોકન જોઈ શકતા ન હો તો તમારા બ્રાઉઝરનું પોપઅપ બ્લોકર ચાલુ હોય તેને બંધ કરવાનું રહેશે. ઉમેદવારે લહિયો વળતર સમય મેળવવા માટે નિયત નમૂનામાં નીચે દર્શાવેલ પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. દિવ્યાંગતા અંગેનું તબીબી પ્રમાણપત્ર અને લખવામાં તકલીફ હોવા અંગેનું તબીબી પ્રમાણપત્ર એપેન્ડિક્સ એ એક મુજબ. તો ત્યારબાદ મિત્રો, અહીં ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે લહિયા સંબંધિત, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. ચોવીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. લહિયા તરીકે કામગીરી બજાવવા ઈચ્છુક ઉમેદવારો માટે ખાસ સૂચના આપવામાં આવેલી છે. તો આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ ભરતીની પરીક્ષાઓમાં દિવ્યાંગ ઉમેદવારો કે જેઓને લહિયાની જરૂરિયાત પડે છે તેવા ઉમેદવારો દ્વારા સામાન્ય રીતે જાતે જ લહિયાની વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ કોઈ ઉમેદવાર દ્વારા લહિયાની સગવડ ન થઈ શકે અને તેઓ પરીક્ષાથી પરીક્ષાની તકથી વંચિત ના રહી જાય તે હેતુથી આયોગ દ્વારા લહિયાની સુવિધા પૂરી પાડવાનું વિચારણા હેઠળ છે. આ સંજોગોમાં આયોગ દ્વારા લહિયાની સુવિધા પૂરી પાડી શકાય તે માટે લહિયા તરીકેની સેવા આપવા ઈચ્છુક વ્યક્તિઓની માહિતી એકત્રિત કરવાનું આયોજન કરેલું છે. જે વ્યક્તિ આયોગની પરીક્ષાઓમાં લહિયા તરીકે કામગીરી બજાવવા ઈચ્છુક હોય તેઓએ નીચેની સૂચનાઓ ધ્યાને લેવાની રહેશે. આ ઓનલાઈન લિંક મિત્રો અહીંયા આપેલી છે, તેમાં દર્શાવેલ તમામ વિગતો રજૂ કરવાની રહેશે. પ્રસ્તુત લિંક સાથે એસએસસી માર્કશીટ પ્રમાણપત્ર, જેમાં જન્મ તારીખ દર્શાવેલ હોય, સ્નાતક, અનુસ્નાતક કક્ષાની છેલ્લા વર્ષની માર્કશીટ, કોલેજ દ્વારા આપવામાં આવેલ બોનાફાઇડ પ્રમાણપત્ર, બાહેંધરી રજૂ કરવાનું રહેશે. અને ખાસ મિત્રો, અગત્યની બાબત એ છે કે લહિયા તરીકે કામગીરી કરનાર ઉમેદવારને પ્રાથમિક કસોટી માટે પેપર દીઠ પાંચસો રૂપિયા અને મુખ્ય લેખિત કસોટી માટે પેપર દીઠ સાતસો રૂપિયા માનદ વેતન ચૂકવવામાં આવશે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લહિયા તરીકે ભૂમિકા ભજાવનાર વ્યક્તિ માટે ખાસ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે ચોવીસ બાર બે હજાર પચીસના રોજ. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આયોગની પરીક્ષાઓમાં આયોગ પાસેથી લહિયાની સુવિધા સુવિધા મેળવવા ઈચ્છુક ઉમેદવારો માટે પણ અગત્યની જાહેરાત સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ ભરતીની પરીક્ષાઓમાં દિવ્યાંગ ઉમેદવારો કે જેઓને લહિયાની જરૂરિયાત પડે તેવા ઉમેદવારો દ્વારા સામાન્ય રીતે જાતે જ લહિયાની વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ કોઈ ઉમેદવાર દ્વારા લહિયાની સગવડ ન થઈ શકતી હોય તો તેઓ પરીક્ષાની તકથી વંચિત ન રહી જાય તે હેતુથી આયોગ દ્વારા લહિયાની સુવિધા પૂરી પાડવાનું નક્કી કરવામાં આવેલ છે. આ સંજોગોમાં આયોગ દ્વારા લહિયાની સુવિધા પૂરી પાડી શકાય તે માટે લહિયાની યાદીની રચના કરવામાં આવનાર છે. જે ઉમેદવારો આયોગ પાસેથી લહિયાની સુવિધા મેળવવા ઈચ્છુક હોય તેઓએ પરીક્ષાના ઓછામાં ઓછા સાત દિવસ પહેલા લહિયાની સુવિધા મેળવવા માટે આયોગની સંબંધિત શાખા ઈમેલ અથવા તો એ મિત્રો આપેલ છે વેબસાઇટ, તેમના મેલ આપેલ છે, તેમના પર ઈમેલ કરવાનો રહેશે અને આયોગને જાણ કરવાની રહેશે. આ સાથે સામેલ નમૂના મુજબની બાહેંધરી આપવાની રહેશે અને આયોગ ખાતે જો લહિયો ઉપલબ્ધ થશે હશે તો આયોગ દ્વારા ઉપલબ્ધિ મુજબ લહિયાની સેવી સુવિધા પૂરી પાડવામાં આવશે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ત્રણ મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમયની સુવિધા સંબંધી અગત્યની સૂચના અને લહિયાની ભૂમિકા સંબંધી તેમજ લહિયા તરીકે કામગીરી કરનાર ઈચ્છનાર ઉમેદવારના વેતન સંબંધી ખાસ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.